યુવકનું ચાકુ લાગવાથી હત્યા થઈ છે.
પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કેટલો ભરોસો છે?
પોલીસ ડિપાર્ટમેન્ટ સજા આપશો તો પૂરો ભરોસો છે, સજા નહીં આપો ને તો કશો ભરોસો નથી.
જૂની દુશ્મનાવટમાં તો 3-2 મહિના પહેલા બી કોઈએ એના માથામાં ઘા માર્યા હતા, એ કેસ પડેલો જ છે આગળ.
જેવા અમે લોકો રોવી છે ને એવા જ એના મા બાપ રોવા જોવી. મારા ભાઈ જેવી રીતે મર્યો છે ને એવી રીતે જ ઈ તડપીન તડપીન મરવો જોવી.
ફાંસીની સજા થવી જોઈએ. મરવો જોઈએ.
મારા છોકરાને મારી નાખ્યો સાહેબ.
એ અમને લઈ જાઓ બેનને.
મારો ભાઈ,
આ માસીને લઈ જાઓ, માસીને લઈ જાઓ.
મારો ગાડો. મારા ભાઈને અમને નહીં લઈ જાવી, એની ફાંસીની સજા થવી જોઈએ. જેવો મારો ભાઈ તડપીન તડપીન મર્યો છે ને એવો જ એના એ લોકો બધા મરવા જોવી. હા બસ.
વારંવાર મારા છોકરાને મારે વારંવાર મારે.
આ 2 થી 3 વાર થયું મારા ભાઈ જોડે.
એ ઝઘડા નથી.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં એક વધુ હત્યાનો બનાવ બન્યો છે. આજે એક 20થી 22 વર્ષના યુવકની ઉપર છરી વડે જીવલેણ હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં. જ્યારે અમે એના ફેમિલીજનકોથી વાતચીત કરી તો એના ફેમિલીજનકોનું કહેવાનું છે કે જ્યારે અમારો છોકરો લેબોરેટરીમાંથી નોકરીથી આવ્યો અને અમારી ચાલીની અંદર લગ્ન પ્રસંગ દરમિયાન તે ડીજે વગાડવા ગયો છે. ડીજે વગાડવાનું કામ એનું પાર્ટ ટાઈમ જોબ જણાવવામાં આવ્યું છે અને એ પાર્ટ ટાઈમ જોબ કરતો હતો કે એમાં ડીજેનું કામકાજ કરતો હતો. એ ડીજે વગાડવા ગયો તે સમય દરમિયાન ત્યાં ક્યાંક બોલાચાલી થઈ અને તે અદાવત રાખીને અજાણ્યા શખ્સો દ્વારા તેને છરી વડે હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. હાલ એના ફેમિલીજનોએ પોલીસથી ન્યાયની માંગ કરી છે. NEWS FOR GUJARAT, Sharif Ghanchi, Ahmedabad. અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં વધુ એક હત્યાનો બનાવ બન્યો. અમદાવાદ ક્યાંય ને ક્યાંય ક્રાઇમ રેડ બનતું જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં અગાઉ પણ બે હત્યાના બનાવ બની ચૂક્યા છે. તેના પછી આજ રોજ એક 20 વર્ષીય યુવકને ઉપર ડિસ્કો કરવા બાબતે છરી વડે જીવલેણ હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો.
મારા છોકરાને કોણે મારે મને ખબર નથી. હું ગામડેથી આવી, હજુ ઘરે પગ મૂક્યો ને મારા ચેતનનો ફોન આવ્યો, મમ્મી માસી તારા છોકરાને દવાખાને લઈ ગયા. હું એ દોડતી ને દોડતી ભાગી, ત્યાં ખૂનનો ઢગલો પડ્યો તો કોને માર્યો છે મને ખબર નથી.
શું નામ હતું તમારા છોકરાનું?
મારા છોકરાનું નામ ઓરિજિનલ મહેન્દ્ર ભીખાભાઈ સોલંકી છે અને એની 20 વર્ષની ઉંમર છે.
કેટલા વર્ષની ઉંમર હતી?
અને એ હવે એ તો હું નથી જાણતી ને સાહેબ, એમના અંદર જે એના ભાઈબંધો હોય કોઈ, એને તમે કોઈ જોયું હોય એને પકડો ને સાહેબ.
શા કારણ માર્યો?
એ રોડ ઉપર શું બન્યું અમે અહીંયા હોય.
કોઈની જોડે દુશ્મનાટ હતી જૂની?
જૂની દુશ્મનાવટમાં તો 3-2 મહિના પહેલાં બી કોઈએ એના માથામાં ઘા માર્યા હતા, એ કેસ પડેલો જ છે આગળ. એને 7-8 ટાંકા આવેલા, એના નિશાન બી છે, એના હજુ વાળ બી કાપેલા જ છે.
કાર્યવાહી નહીં કરી. માથામાં
એનો ટકો કરી નાખ્યો તો પછી અમે.
તમારા કેટલા સંતાનો?
મારું એક જ બાબો છે સર, એક જ.
તો પોલીસ તંત્ર પર કેટલો ભરોસો છે તમને?
પોલીસ તંત્ર જો ન્યાય આપે તો એમના પગે લાગી ન્યાય મારા છોકરાને મળે એવું હું તમારી પાસે આશા રાખું છું કે મારા છોકરાનો ન્યાય મળવો જોઈએ સાહેબ.
ચલાય નહીં.
એ નિર્દોષ જ હોય છે, લેબોરેટરીમાં નોકરી કરે છે, કાંઈ ગંદો ગોબરો છોકરો નથી બીજાની જેવો, બરાબર? પણ બધા ફંદા કરતા હોય છે ને એમાં મારા છોકરાને વચ્ચે લઈ લે છે.
રોજ સાહેબ
એટલે તમે જ્યાં એના ભાઈબંધો હોય એને પકડો, જે બહાર તમે સીસીટીવી કેમેરા ચેક કરો અને એમાં તમે બધું જુઓ કે શું કારણથી આ છોકરાને મારે છે અને કોણ આના, તમે બી એમાં જોઈ શકો છો ને કઈ વ્યક્તિ શું કરે છે તમે જોઈ શકો છો.
અને શું કારણથી મારે છે?
એટલે મા બાપ કદાચ અહીંયા નજરે ના જોયું હોય પણ તમે તો જોઈ શકો છો ને સીસીટીવી કેમેરામાં કે નિર્દોષ કોણ છે ને દોષી કોણ છે. તો મારા છોકરાના ન્યાયની હું આશા રાખું છું તમારી જોડે.
કઈ લગ્નમાં ગયો હતો ને કઈ માથાકૂટ થઈ, ત્યાં હત્યા થઈ છે? શું કઈ કોણ લગ્નમાં ગયો?
કોના લગ્નમાં ગયો એ નથી ખબર. હું શ્રીમતમાં ગઈ હતી મારી બેનની છોકરીના. એ નોકરી પરથી વહેલો આવી ગયો. મેં એને ફોન બી કર્યો કે હું ડીજેમાં છું મમ્મી, હમણાં મામાના ઘરે આવીને હું ખાઈ લઉં છું. મેં કીધું મામાના ઘરે રાંધ્યું છે, અહીંયા ખાવાનું છે. હા તો હું આ ડીજેનું પૂરું કરીને આવું છું. એટલી વારમાં તો ફોન આવી ગયો સાહેબ. રિપોર્ટ ત્યાં લખાયો હતો, એમાં એને એ આખી અરજી એમાં લખી હશે, તમે ચેક કરજો, કારણ કે મારા છોકરા મારી બીપી ઘટી જાય, મારા ઘરવાળા બી હાવ ગરીબડા છે, કશું બોલીશ એટલે એ એમને મેટલ પૂરી જણાવતો નથી ઘરમાં કે શું કારણ હતું ને શું હતું.
કેટલા લોકો હતા એ
ખાલી એટલું કહેતો હતો કે બીજાનો ઝઘડો હતો અને મને માર્યો મમ્મી, હું તો આ પિક્ચર જોઈને આવતો હતો. મેં કીધું જે હોય એ બેટા, તું બચી ગયો છે ને બસ, આપણે કોઈને કાંઈ કહેવું નથી. હવે સામે કોણ વ્યક્તિ માર્યો છે એ મને નામ નહીં જણાયું. તમે ત્યાં અરજી ખોલાવજો આ માણસની કે કયા દિવસે આને અરજી લખાઈ હતી અને કયા દિવસે માર્યો હતો, બરાબર? એ તમે ખોલાવજો અરજી, કારણ કે મારો છોકરો અમે ગરીબ માણસ છીએ એટલે અમને કશું હકીકત જણાવતો નહોતો અને બહાર એનો ફાયદો મારા છોકરાઓએ બધાએ ઉઠાવ્યો છે. ગરીબ જેવો હતો મારા છોકરાને કોઈ બહુ એવી નથી, શાંતિથી લેબોરેટરીમાં નોકરી કરતો હતો.
સારું સારું. નામ છે બેન તમારું?
ગીતાબેન.
આજે શું ઘટના બની હતી?
આજે ઘટના કઈ નહીં, આજે મારો ભાઈ સવારે કામે ગયો હતો, એ સાંજે કંઈ ડીજે વગાડવા જવાનો તો વહેલો આવી ગયો હતો. એ વહેલો આવી ગયો તો અમને મળીને ગયો બારે કે હું હમણાં આવું છું બેન જમવા. પછી એ ઘરે આવ્યો જ નથી. એ પછી અમને સમાચાર મળ્યા, 10:30 ફોનમાં મેં વાત કરી એના જોડે અને એનો સમાચાર મળ્યા કે તમારા છોકરાને આ દવાખાને લઈ ગયા, બધા દવાખાને ભાગ્યા છે.
10:30 તો વાત કરી છે મારી જોડે એને.
એને કોણે માર્યો કોણે ને એમને કંઈ નથી ખબર, કશી એટલે કશી જ નથી એમને જાણકારી.
કશી જ ખબર નથી.
કેટલા વર્ષનો હતો અને શું નામ હતું?
એનું નામ કરણ છે, કરણ સોલંકી.
કરણ નથી, મહેન્દ્ર છે.
મહેન્દ્ર સોલંકી.
મહેન્દ્ર ભીખાભાઈ સોલંકી.
કેટલા વર્ષની ઉંમર?
20 વર્ષનો.
શેનું બિઝનેસ કરતા હતા?
એ લેબોરેટરીમાં જાય છે.
તો અત્યારે ઢોલ વગાડવા ગયા હતા એ?
એ સાઈડનું છે એને.
સાઈડ બિઝનેસ હતો.
હા, એ સાઈડનું કામ કરે છે.
પોલીસ તંત્ર ઉપર કેટલો ભરોસો છે?
સજા કરો તો પૂરેપૂરો ભરોસો, ના સજા જેને કંઈ પણ મારા ભાઈને અત્યારે મારા ભાઈ મરી ગયો ને એને કંઈ પણ ન્યાય ના મળ્યો ને તો જરાય ભરોસો નહીં, જરાય એટલે જરાય ભરોસો નહીં. સજા કરશે તો અમે પૂરેપૂરો સપોર્ટ કરશું.
એને સજા જ થવી જોઈએ.
એના ફાંસીની સજા થવી જોઈએ.
મારા ભાઈ જેવી રીતે મર્યો છે ને એવી રીતે જ ઈ તડપીને તડપીને મરવો જોઈએ.
મરવો જોઈએ. મારા નિર્દોષ ભાઈને માર્યો છે એ લોકોએ.
મારા ભાઈનો જેટલો જીવ ગયો છે ને એવો જ એનો જીવ જવો જોઈએ.
અને આટલા એરિયામાં આ કિસ્સા બને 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 જ છે.
એટલે પોલીસ વાળા અહીંયા આ બાજુ
આ કિસ્સા અહીંયા બહુ બને છે, એટલે આનો કાયદેસર નિયમ આમ પાલન કરવું જ પડે. કોઈ બી
ચાકુ લઈને નાના નાના છોકરાઓ ઘા લઈને ફરતા હોય છે, એટલે આ છે ને પોલીસને કઈક કાગળ કાર્યવાહી કરવી પડે.
કરવો જ તે, હા,
રાત્રે લુખાઓ ફરે છે, ગુંડાઓ ફરે છે, એ લોકો પાસે કંઈક કરવું પડે.
અને હર ફેર મારા ભાઈનું જ નામ આવે છે આમાં. એની ગાડી હોય છે ને એ કારણે મારા ભાઈનું નામ આવી જાય. ગાડી લઈને લઈને જાય છે ને એમાં જ તેનું નામ આવે છે. આ ગાડીના કારણે જ તે મારા ભાઈની અત્યારે હત્યા થઈ છે.
કઈ ગાડી?
બાઈક.
ત્યાં પડી
બધા છોકરાઓ એની બાઈક લઈને લઈને જાય છે અને આખું મજૂર ગામ મારા ભાઈની વાહેણ જ પડ્યું છે. મારા ભાઈને એની પહેલા પણ કેટલા છોકરાઓએ માર્યો છે તો પણ અમે કોઈની પર કશું કર્યું નથી.
ક્યારે માર્યો હતો બેન?
મહિના પહેલા માર્યો છે બહુ જ તે મારા ભાઈનું માથા ફાડી. ઈ બીજો ઝઘડો હતો પણ આ બધા મળેલા છે.
બરાબર, આ બધા બાલ મુકુંદ બાલ મુકુંદ બધું જ મળેલું છે. આ 84 પઠાણવાળી બધું જ,
ચોરાસી બાળ પઠાણવાળી બધા, એટલે બધા
આખરે જીવ
બધા કાંઈ પણ થાય ને તો મારા ભાઈને જ.
મળેલા છે. આ જેટલા એ એરિયા છે ને ગોળ ફરતા 84 વાળા બધા ફરેલા છે.
જ્યારે તમારા ભાઈને અગાઉ માર મારવામાં આવી હતી ત્યારે પોલીસ કેસ કરવામાં આવ્યો હતો?
ત્યારે પણ મારા,
હા, આવ્યો તો.
હા આવ્યો તો, એમાં પણ મારો ભાઈ નિર્દોષ જ બતાવ્યો હતો.
કાર્યવાહી નહીં થઈ ને પોલીસની.
આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો હતો?
ના, એ લોકો તો કશું નહીં કરતા, પોલીસ વાળા
કશું અમારું સાંભળતા જ
છૂટી જાય છે,
છૂટી છોડી દે છે.
નથી ને, આમનું સાંભળતા જ નથી.
છોડી જ દે છે એ લોકોનો પોલીસ વાળા, બરોબર.
શિખર પૈસા ખવડાવે છે, શું કરે છે, કાંઈ પોલીસ આગળ કાર્યવાહી કરતા જ નથી.
એટલે તમારી
એને વારંવાર.
ફેમિલીમાં કેટલા લોકો છે?
સાંભળો એમને શું કહે છે.
હા, એમની ફેમિલીમાં 3 જણા છે, એક જ બાબો અને 2 માણસ.
એમની ફેમિલીમાં ત્રણ બે બે એના મા બાપ ને એક છોકરો.
તો 2 માણસ મજૂરી કરે છે. મારી બેન જાય છે કચરા પોતામાં વાળવામાં જાય છે અને એના ઘરવાળા જાય છે આ કડિયા કામ કરવા, તો એના હાથમાં હરિયા નાખ્યા છે, કોઈ રડવા વાળું નથી.
ગટર કામમાં એના પપ્પાને હાથમાં સળિયા નાખેલા છે, બરોબર.
તો એકનો એક બાબો છે અને એને આવી રીતે લોકો એના ભાઈબંધો પાછળ પડી જાય.
એકનો એક હતો.
એ તરત જ કે મમ્મી હું ક્યાંય નથી જતો છતાં બી મને લઈ જાય છે, કે છે આવું ચીમ મારી સાથે બને છે, એ એમ જ કહે છે છોકરો.
એ છોકરો અત્યારે જે જગ્યા હતી ને ત્યાંથી એ ભાગી ગયો હતો, છતાં બી એનો વાંક આવ્યો.
અને અત્યારે એ ઘરે આવવાનો, હું આવું છું કે છે, 5 મિનિટમાં હું આવું છું.
ઈ ખાલી ભાગેલો એની ગાડી લેવા આવ્યો ને એટલી વારમાં એની ઉપર આવું કર્યું.
હા, તો એ ગાડી લેવા ગયો ને એટલી વારમાં બધા તૂટી પડ્યા એના ભાઈબંધો ગમે તે હોય.
એની ગાડી લેવા જ છોકરો આવ્યો છે.
આ જે જે મારા ભાઈની આ હાલત કરી છે ને, ઈ છોકરાઓને ઈ જ હાલત થવી જોઈએ. ભલે જેવો હતો ભાઈ મારો, પણ મારો ભાઈ અત્યારે અમારી વચ્ચે નથી રહ્યો. એ વાત એના મા બાપ રોવા જોવી. જેવા અમે લોકો રોવી છે ને એવા જ એના મા બાપ રોવા જોવી. બરાબર?
પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કેટલો ભરોસો છે?
પોલીસ ડિપાર્ટમેન્ટ સજા આપશો તો પૂરો ભરોસો છે, સજા નહીં આપો ને તો કશો ભરોસો નથી.
કેટલા વર્ષનો હતો તમારો ભાઈ?
20 વર્ષનો.
શું કામ કરતો હતો?
લેબોરેટરીમાં જતો હતો.
અને બીજો શું કામ કરતો હતો એના સિવાય?
બસ આ ઢોલ વગાડતો હતો સાઈડમાં.
ડીજે વગાડવા. તો આજે શું ઘટના બની હતી?
ડીજે. આજે અમને જ નથી ખબર ને કાંઈ શું. 10:30 તો મેં એની જોડે વાત કરી છે કે ખાવા આય તું, તો એને કીધું હા બસ આ ડીજે પતે ને એટલે હું આવું જ છું ખાવા. કાંઈ જ નતું, આ સીધી અમને એની મોતની જ ખબર મળી છે.
તમારો સગો ભાઈ હતો કે માસીનો દીકરો?
મારે ફૂઈનો સગો છોકરો હતો, મારી ફૂઈનો, મારી સગી ફૂઈનો છોકરો હતો, એકનો એક જ તે, બીજો કોઈ જ નથી.
બીજો કોઈ નથી ભાઈ?
એની માં અત્યારે કચરા પોતા કરીને કરીને એના આવી રીતે એનું લોહી જોવો તમે, આવું જ ઈ છોકરાઓનું લોહી રહેવું જોવી. બરાબર?
પીવરાવો.
એની માં અત્યારે ગાંડી થઈ ગઈ છે, એને પાણી પીવાની હાલતમાં નથી. અમે કેવી રીતે સંભાળવી છે અમને ખબર છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ 3 રસ્તા પાસે કિશન ઉર્ફે મહેન્દ્ર ભાવેશભાઈ સોલંકી નામના 20 વર્ષના યુવકનું ચાકુ લાગવાથી હત્યા થઈ છે. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ લગ્ન પ્રસંગે નાચવા બાબતે ઝઘડો થયેલો હોવાનું પ્રાથમિક તારણમાં નીકળે છે.
એટલે આરોપી કોણ હતો ત્યાં?
આરોપીના પૂરા નામ હજી આવેલા નથી અને લાશને પીએમ માટે ખસેડેલી છે. ફરિયાદની તજવીજ ચાલુ છે, ત્યાર પછી છે એ કહી શકાશે.
આ લગ્ન પ્રસંગ ક્યાં હતો અને ક્યાં માથાકૂટ થઈ હતી?
<clears throat> Chhipa કબ્રસ્તાનની બાજુમાં એક પ્લોટમાં છે એ લગ્ન પ્રસંગ હતો.
અને મર્ડર અહીંયા કરવામાં આવ્યું આ જગ્યા પર?
આ બંને જગ્યા છે એકબીજાની નજીક જ છે.